રાજ્યના banaskantha જિલ્લાના વાવના અંતરિયાળ ગામોમાં અસારા ગામ, લોધરાણી, નાળોદર સહિત ગામોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠાના વાવ તાલુકાના અંતરિયાળ ગામોમાં શુક્રવારે રાત્રે બાર વાગે અને સાત મિનિટે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ વાવથી એકવીસ કિલોમીટર દૂર નોર્થમાં નોંધાયું હતું. ભૂકંપ આવતાની સાથે તીવ્રતાનો અવાજ સંભળવામાં આવ્યો હતો, તેમજ લોકો ઘર છોડી બહાર નીકળ્યા હતા. જેમાં વાવ મામલતદાર કચેરીના ડિઝાસ્ટર વિભાગનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે વાવ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. જે આંચકાને લઈ વાવ તાલુકામાં તમામ ગામોમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી કે કોઈપણ પ્રકારનું નુકસાન થયેલ નથી તેમ જણાવાયું હતું. ઉલ્લેખનીય છે કે એક દિવસ અગાઉ સવારે આઠ કલાક અને છ મિનિટે ભુજના દુર્ગમ ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર ભારત પાકિસ્તાન સરહદ તરફ કેન્દ્ર બિંદુ ધરાવતો ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધવા પામ્યો હતો. જોકે અલબત્ત જાણકારોના મતે ઓછી અને મધ્યમ કક્ષાના આંચકા એકંદરે મોટા ભૂકંપને ટાળવાનું કામ કરે છે, જેના દ્વારા પેટાળમાં જમા થતી ઉર્જા ઉપાર્જિત થઈ જાય છે.